હેલો મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખો કે બધા મજામાં જ હશો. તો નીતા આજ જાય છે દેહમાં, કારણ કે ગામડે જવાનું છે અને આજે દશામાના વ્રત કરવા.
આ મારા પપ્પાના ઘરે જવાનું છે બનાસકાંઠામાં દશામાના વ્રત કરવા. આ ફેરા તો મને બહુ લેટ થઈ ગયો. આજે ચોથો નોરતો આવી ગયો દશામાનો. દર વખતે હું પહેલા જ જાઉં છું, પણ આ ફેરા મને મોડું થઈ ગયું.
તો હાલો મિત્રો, હવે એને મૂકવા જઈએ આપણે બસમાં, કારણ કે જય ગોગામાં ટિકિટ છે. જય ગોગાનો ટાઈમ પણ થવા આવ્યો છે, તમે જોઈ શકો છો. તો હવે અમે જઈએ એને મૂકવા. તો હાલો આપણે બસ આગળ જઈને થોડીક વાર લાઈવ થઈ જાય.
હાલો નકર જલ્દી મોડું થઈ જશે બસ.
હાલો થેલા લઈ લે, ઉતાવળે બહુ છે હો આને તો.
પિયરમાં જવાની ઉતાવળ જ કોને ના હોય.
લઈ લે લઈ લે, હાલ તો. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, ટિકિટ નીતાની આવી ગઈ છે ભાભર જવા માટે. પોતે પણ અહીં આવી ગઈ છે જો. હાલો બસ આમી ઊભી જ છે જો. હાલ
લે લે ટિકિટ. ઈયન બોતલ લઈને આવી પાણીની.
આમાં નંબર ક્યાં ખબર છે? હટ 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 ને યાર, તમારે વારે તું લગાવો. તો હવે તે વળી ગયું, બે તો જાઓ આરામથી. તો નીચે બેસી ગઈ છે, પાછી ક્યાંથી આવવાની?
ટાટા. દસ દિવસ પછી રક્ષાબંધન કરીને પાછું આવવાનું.
ઓકે સારું, પહોંચો તો ફોન કરી ભલે.
એ હા.
તો હેલો મિત્રો, નીતાને બસમાં બિહારી દીધી છે અને હવે હું આવી ગયો છું ઘરે. ઘરે તમે જોઈ શકો છો કોઈ છે નહીં, એકલો વધ્યો છું. અને મારે પણ શનિવારે ટિકિટ છે, તો હું પણ શનિવારે અહીંથી વયો જઈશ. તો આપણે પછી ગામડે જઈને મળશું. ત્યાં સુધી બધાને જય મોમાઈમાં, જય દ્વારકાધીશ.
有人。